વળી જાજો હજુ ઈ પાસા રે, કરશો નહીં છેતરના શાળા રે, હંતાવ અહીંયા હંતાઈ જાજો રે.
છેલ્લા કેટલાય સમયથી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ચર્ચામાં છે. એક મિટિંગના આયોજનની અંદર બબાલ થાય. આ બબાલમાં ભારતીય જનતા પાર્ટીના સંજય વસાવા એ આરોપ લગાવે કે મને જાનથી મારી નાખવાની ધમકી આપે. ત્યારબાદ ચૈતર વસાવાના સમર્થકો મેદાને આવે છે અને સતત ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરે છે. ત્યારે વધુ એક વિડીયો સામે આવ્યો છે કે જેમાં D.P જોગરાણા, આ આમ આદમી પાર્ટીના એક નેતા કહી શકીએ, એણે એક ગીત ગાય અને ભારતીય જનતા પાર્ટીને કહ્યું છે કે કરશોના ચૈતરના ચાળા રે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ અને આપની સાથે હું છું ભાવિ. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. ચૈતર વસાવા આ ખૂબ ચર્ચામાં છે, ડેડિયાપાડાના ધારાસભ્ય છે. છેલ્લા કેટલાય સમયથી તે પોલીસ કસ્ટડીમાં છે. જો કે સુનાવણી હાથ ધરે જામીન અરજી પર વાત પણ થઈ રહી છે, તો બીજી તરફ પોલીસ એ રિમાન્ડ માંગી રહી છે. પહેલા જ્યારે રિમાન્ડ માંગવામાં આવ્યા તો પોલીસના રિમાન્ડ નામંજૂર થયા, જામીન અરજી મૂકવામાં આવી તો એ પણ નામંજૂર થઈ, એટલે ફરી વખત ચૈતર વસાવાને જેલમાં જવું પડ્યું. આખી ઘટનામાં ફરિયાદી કે જેમણે ફરિયાદ નોંધાવી છે તેણે કહ્યું છે કે ચૈતર વસાવાએ મને જાનથી મારી નાખવાની કોશિશ કરી છે, મારા પર ગ્લાસ છૂટો ફેંક્યો છે, મને વાગ્યો તો કદાચ હું મરી જાત. આ શબ્દો સંજય વસાવાના છે. ગઈકાલે પણ જ્યારે મેં ઇન્ટરવ્યુ કર્યું હતું ત્યારે એમણે પણ ચેલેન્જ કરી છે ગોપાલ ઇટાલિયા અને ઈશુદાન ગઢવીને. એ તમારે વિડીયો જોવો હોય તો મારી ચેનલ પર તમે સંજય વસાવા કે તેમનો વિડીયો છે, ડિબેટ છે, એ પણ તમે જોઈ શકો છો. પરંતુ વાત હવે ચૈતર વસાવાના સમર્થકોની કરવી છે. જ્યારે ચૈતર વસાવાને ધરપકડ કરીને લઈ જવામાં આવતા હતા તે દરમિયાનના દ્રશ્યો પણ તમે જોયા હશે અને જે લોકો ટોળા વળી અને પોલીસની ગાડી આગળ જીપ હતી એની આગળ ઊભી ગયા હતા, વિરોધ કરતા હતા. આ વિરોધની વચ્ચે વધુ એક વિડીયો સામે આવ્યો છે. D.P જોગરાણા એમનું નામ છે. એમણે ગીત ગાઈ અને ભારતીય જનતા પાર્ટી સામે કટાક્ષ કર્યા છે અને કહ્યું છે કે કરશોના ચૈતરના ચાળા રે. પેલા D.P જોગરાણાનું એ ગીત સાંભળો કે જેમાં ભારતીય જનતા પાર્ટીની સામે કેવી રીતે એમણે વિરોધ કર્યો.
વળી જાજો હજુ ઈ પાસા રે, કરશો નહીં છેતરના શાળા રે, ઊભા છે ગોપાલ અમારા, યા ગજ નહીં વાગે તમારા, ઊભા છે ઈસુદાન ભાઈ અમારા, ભાગવું અહીંયા ભાગી જાજો રે, હંતાવું અહીંયા હંતાઈ જાજો રે.
તો તમે જેને સાંભળ્યા એ D.P જોગરાણા છે, આમ આદમી પાર્ટીના એક ઉત્સાહી કાર્યકર્તા કહી શકાય, કારણ કે આમ આદમી પાર્ટીના જ્યાં જ્યાં કાર્યક્રમો હોય ત્યાં ઉત્સાહ સાથે પહોંચતા હોય છે અને મીડિયા સામે પ્રતિક્રિયાઓ આપતા હોય છે. D.P જોગરાણાનો આ વિડીયો પણ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટી સામે ગીત બનાવી અને chaitar vasavaના સમર્થનમાં આ શબ્દો કે જે ભારતીય જનતા પાર્ટી અને તેમની સામે વિરોધ કર્યો છે. આખી ઘટના કે જેને લઈને પણ અત્યારે ખૂબ ચર્ચાઓ થઈ રહી છે. આમ આદમી પાર્ટી પણ ગુજરાતમાં ખૂબ ચર્ચામાં છે, કારણ કે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે. આ જીત બાદ ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીના નેતાઓ અને એને એવું લાગે છે કે કદાચ આપણે 182 સીટો જીતી ગયા છે, પરંતુ ક્યારેક જ્યારે સમય આવે છે, અત્યારની જે સ્થિતિ, જે મોરે મોરાની સ્થિતિ, વાક્ય યુદ્ધોની જે સ્થિતિ, આ સ્થિતિનું જે નિર્માણ થયું છે તે નિર્માણમાં કાબુ લાવવું ખૂબ જરૂરી છે, કારણ કે ગુજરાત અને ગુજરાતની જનતા માટે ખૂબ જ ઘાતક સાબિત થઈ શકે એમ છે. કારણ કે તમે તો રાજીનામું આપી દો, પછી જનતાને શું કરવાનું? આ મોરે મોરાની લડાઈમાં મોરે મોરો તો સાચો એ પબ્લિકનો થાય છે, બાકી નેતાઓનો નથી થતો. D.P જોગરાણાની વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.